નમસ્કાર મિત્રો, આજે હું ગુજરાત સરકારમાં લેવાતી વિવિધ ભરતી પ્રક્રિયાની પરીક્ષા પદ્ધતિ વિશે વાત કરવાનો છું કે જેમાં ઉમેદવારોને ગુમરાહ કરીને છેલ્લા ત્રણ ચાર વર્ષથી મોટા પાયે અન્યાય અને લાગણીઓના સપનાઓ સાથે છેતરપિંડી થઈ રહી છે. ભરતી બોર્ડ કેવી રીતે ઉમેદવારોની લાગણીઓ સાથે રમત રમી રહ્યું છે અને કેવી રીતે પરીક્ષા પદ્ધતિને સાવ મજાક બનાવી નાખી દીધી છે. ભરતી બોર્ડના અધિકારીઓની મનમાનીવાળા આચરણના કારણે આજે અનેક ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, જેની સંપૂર્ણ બાબત આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજનો વિડીયો લાંબો પણ હોઈ શકે, પરંતુ સંપૂર્ણ રીતે અંત સુધી જોવાનો આગ્રહ રાખશો એવી મારી નમ્ર વિનંતી છે. નમસ્તે મિત્રો, હું છું સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતો છેવાડાના ગામડાનો એક મધ્યમ વર્ગના પરિવારનો ઉમેદવાર. હું છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાત સરકારની ભરતીની પરીક્ષા આપી ચૂક્યો છું અને દરેક ભરતીમાં નવા નવા અનુભવ લઈ ચૂક્યો છું, જેમાં દરેક વખતે કંઈક ને કંઈક નવા ધતિંગ થતા જ હોય છે. કોઈ પણ ભરતી પ્રક્રિયા પારદર્શક, શાંતિપૂર્ણ કે ઉમેદવારને હાશકારો થાય એવું જાણવા મળતું નથી, કારણ કે હાલની પરીક્ષાઓ જાણે લકી ડ્રોમાં લક અજમાવાનું હોય એવું ફીલ થાય છે. લાયક અને મહેનતુ ઉમેદવાર પાસ થાય કે ન થાય એનાથી આ સત્તાધીશોને કંઈ ફેર પડવાનો નથી. તાજેતરમાં યોજાયેલ લોકરક્ષક ભરતી પ્રક્રિયા સંપૂર્ણ પારદર્શક રીતે સંપન્ન થઈ એવું અમને જાણવા મળ્યું છે. એ બદલ ભરતી બોર્ડના અધ્યક્ષશ્રીનો ખૂબ ખૂબ આભાર. હવે અંદરખાને કેટલી ગેરરીતિ થઈ છે, કેટલો ભ્રષ્ટાચાર થયો છે એ ભગવાન જાણે, પરંતુ આ ભરતી પ્રક્રિયામાં કોઈ પણ ગેરરીતિનો બનાવ અમારા ધ્યાને આવેલ નથી. ભૂતકાળમાં ગેરરીતિના અનેક કિસ્સાઓ બનેલા હોવાથી શંકા ઉપજે એ બાબત સ્વાભાવિક છે. આ તો યુવરાજસિંહ જાડેજાનો આભાર માનીએ કે વિદ્યાર્થી નેતા બનીને ઉમેદવારોની સાથે થતા ભ્રષ્ટાચાર અને ગેરરીતિના સામે અવાજ ઉઠાવીને આ ખોખલી નીતિનો પર્દાફાશ કર્યો. પરંતુ વાત કરવાની છે પરીક્ષા પદ્ધતિની. માત્ર પારદર્શક પરીક્ષા યોજાઈ જાય એટલું પૂરતું નથી, જેમાં લાયક અને મહેનતુ ઉમેદવારને ન્યાય મળે અને હાશકારો થાય ત્યારે સમજવું કે ભરતી પ્રક્રિયા સંપૂર્ણ સંપન્ન થઈ છે. તાજેતરમાં લોકરક્ષકની અને પીએસઆઈની પરીક્ષા માટે ગામડાના અને છેવાડાના જે લોકો બાર પાસ હોય અથવા કોઈ પણ પ્રવાહમાં સ્નાતક હોય એવા ઉમેદવારોની ચિંતા કરતા પૂર્વ પોલીસ બોર્ડના અધ્યક્ષશ્રી એવા આઈપીએસ હસમુખભાઈ સાહેબ, જેમણે બે હજાર ચોવીસમાં પરીક્ષા પદ્ધતિમાં ધરખમ ફેરફાર કરીને સિલેબસની પેટર્નમાં બદલાવ કર્યો, જેમાં ખરેખર શારીરિક રીતે સક્ષમ ઉમેદવાર જોઈએ તો એના સ્થાને દોડમાં માત્ર ક્વોલિફાય કરી દીધું અને શારીરિક ક્ષમતાના માર્ક્સ પણ કાઢી નાખવામાં આવ્યા. ત્યારે ગામડાના અને મધ્યમ વર્ગના પરિવારને ભારે ઝટકો લાગ્યો. પોલીસ જેવી પરીક્ષામાં ખરેખર કાયદા કાનૂન પૂછવાનો હોય તેના સ્થાને વિસ્તૃત સિલેબસનો ઉમેરો કર્યો, જેમાં પીએસઆઈની પ્રિલીમાં સો માર્ક્સનું જનરલ નોલેજ અને સો માર્ક્સનું મેથ્સ અને સો માર્ક્સનું વર્ણનાત્મક પ્રશ્નપત્ર ઉમેરી દીધું અને કોન્સ્ટેબલમાં પણ સાઠ માર્ક્સનું મેથ્સ અને રીઝનિંગ મૂકીને હદ વટાવી દીધી અને એમાં પણ ચાલીસ ટકા ફરજિયાત લાવવાના. હવે ઉમેદવાર કરે તો શું કરે? જાણે કે એને પોલીસના ઉમેદવારે રાજ્યની તિજોરીના હિસાબ કિતાબ ના રાખવાનો હોય કે કોઈ ચોરને પકડવા માટે સ્પીડનો દાખલો કરીને ચોરને પકડવાનો ના હોય. એક બાજુ તો છેવાડાના ઉમેદવાર અને દરેકને સમાન ન્યાયને એ રોજગારીની તકમાં સમાનતા આપવાવાળા આ સત્તાધીશોને કોણ સમજાવે કે ખરેખર નીચલામાં નીચલી કક્ષાની ભરતી એટલે police constable, અને એમાં પણ કોઈ અધિકારી કે નેતાઓના સંતાનો ફોર્મ નથી ભરતા.
એમાં મોટાભાગનો વર્ગ ગામડાનો કે મધ્યમ વર્ગના પરિવારના લોકો અથવા જેમને જીપીએસસીની તૈયારી કરવા માટે બુક્સ કે કોર્સ ખરીદવાના પૈસા નથી હોતા, જેઓ મોટા શહેરોમાં રહેવા કે લાઇબ્રેરીના મોંઘા ખર્ચાને પહોંચી નથી વળતા અથવા આર્ટ્સના પ્રવાહમાંથી આવતા હોય, જેમને ગણિત ઓછું ફાવતું હોય અને ખાખીનું સપનું હોય, જેઓ પોલીસની ભરતીમાં સફળ થઈને માતા પિતાનું સપનું પૂરું કરીને સેવામાં જોડાવા માંગતા હોય. હવે એમને કોણ સમજાવે કે જીપીએસસી ક્લાસ વન ટુમાં પણ ગણિત માત્ર વીસથી પચીસ માર્ક્સો પૂછાય છે અને એમાં પણ પાસિંગ માર્ક્સ લાવવા જરૂરી નથી. જો ગણિત ઓછું ફાવે તો બીજા વિષયમાંથી પણ પાસ થઈ જવાય છે. મારા મત મુજબ આ લોકો જીપીએસસી કરતાં પણ પીએસઆઈને એલઆરડીને ઊંચી પોસ્ટ ગણતા હશે એવું મને લાગે છે. હવે કરવું તો શું કરવું? ભરતી બહાર પાડનાર અધ્યક્ષ બીજા અને પરીક્ષા યોજનાર અધ્યક્ષ પણ બીજા. સ્વાભાવિક બાબત છે, દરેક અધ્યક્ષ પાવર સ્માર્ટ બનવાની સાથે પોતાની કોઠાસૂઝનો ઉપયોગ કરતા હોય છે. આ લોકો નથી તો કોઈનું માનતા, બસ પોતપોતાની મનમાનીવાળું આચરણ કરે છે અને એકબીજાથી ચડિયાતા બનવાની કોશિશ કરતા હોય છે. એમના આ ચડિયાતા વલણના કારણે દરેક ઉમેદવાર આ સિસ્ટમનો ભોગ બનતા હોય છે, કારણ કે આ ભરતીમાં નથી તો કોઈ નેતાઓના કે અધિકારીઓના સંતાનો. હેરાન પરેશાન થાય તો આમ ઉમેદવાર ભલેને હેરાન થતા આપણને શું ફરક પડે? આપણી ભરતી પ્રક્રિયા પૂરી કરીને પરિણામ આપીને છૂટા. તાજેતરમાં યોજાયેલ પીએસઆઈની પરીક્ષામાં વિસ્તૃત સિલેબસ આપ્યો, જેમાં ઉમેદવાર સિલેબસ મુજબ તૈયારી કરીને પરીક્ષા આપવા માટે ગયો અને જોયું તો પેપર સાવ સામાન્ય સ્તરનું, એટલે કે સાવ ક્લાસ ફોરનું. જે ગુણભાર આપેલો હતો એ તો માત્ર સિલેબસના પન્નામાં જ રહી ગયો. વાસ્તવમાં વિસ્તૃત સિલેબસ આપેલો હોવા છતાં સિલેબસ કે વિષયવાઇઝ કોઈ ગુણભારને અનુસરવામાં આવ્યું નહોતું. અમુક એવું કહેતા હોય છે કે પીએસઆઈમાં પાર્ટ બી મેન્સ હોય છે એટલે પ્રિલિમ સહેલી હતી. અલ્યા ભાઈ, તો સહેલાની પણ કંઈ હદ હોય. કદાચ કોન્સ્ટેબલ હોય તો ચાલે પણ, અને આ લોકોએ કોન્સ્ટેબલમાં તો હદ વટાવી દીધી, તેમાં તો અતિ ભારે પ્રશ્નપત્ર કાઢી નાખ્યું. તો પછી જીપીએસસીની પરીક્ષામાં પણ મેન્સ હોય છે, ત્યાં પ્રિલિમનું પેપર વન લાઇનર કાઢોને શું કામ વિધાન મૂકો છો? અલ્યા કંઈક તો હદ હોય, કમસે કમ પોસ્ટની ગરિમા તો જાળવો. એટલે પીએસઆઈની પરીક્ષામાં મોટા પાયે અન્યાય થઈ ગયો છે. હવે બહુ સહેલા પેપરના કારણે પંચોતેર હજાર પ્લસ ઉમેદવારને ચાલીસ માર્ક્સ હશે તો આટલા બધાનું મેન્સનું પેપર તપાસવું એ પણ કંઈ નાની મોટી વાત નથી. એટલે પેપર ચેકર ગમે ત્યાંથી પકડીને લાવશે. પછી એ લોકો એવા હશે કે જેમને ક્યારેય મેન્સ પણ લખી ના હોય, કંઈ અનુભવ ના ધરાવતા હોય, એવા લોકો તમને પોતાના મૂડ મુજબ જેવા તેવા માર્ક્સ આપશે. જેમ કે હમણાં જ એક જીપીએસસીની મેન્સની પરીક્ષામાં છબરડો જોવા મળ્યો હતો. પ્રશ્ન કંઈક અલગ પૂછ્યો અને જવાબ કંઈક અલગ સાવ ભિન્ન લખ્યો તોય દસમાંથી આઠ માર્ક્સ આપ્યા અને બીજાએ અને અનુલક્ષીને લખ્યો છતાં પણ ઝીરો માર્ક્સ આપ્યો. પછી પીએસઆઈમાં પણ એવું જ થવાનું છે. પંચોતેર હજાર પ્લસના પેપર તપાસવા કંઈ સહેલા નથી, પછી મહિનાઓ પણ લાગી જાય છે અને એમાં પણ કંઈ ચોકસાઈ રહેવાની નથી. પછી નસીબના ખેલ ચાલુ થઈ જશે. મહેનતુ અને લાયક ઉમેદવાર પાસ થાય કે ન થાય એમનાથી આ લોકોને કંઈ ફેર પડવાનો નથી. જે લોકો અત્યારે ખુશ થઈ ગયા છે કે અમે તો પાસ થઈ જશું, પરંતુ પ્રિલિમમાં એકસો એંસી પ્લસવાળાએ પણ કંઈ ખુશ થવાની જરૂર નથી. પાર્ટ બીમાં ચાલીસ ટકા નહીં આવે તો આ એકસો એંસી તમારા કંઈ કામના નથી. એટલે થોડી ધીરજ રાખવા વિનંતી મિત્રો. થોડા દિવસ પૂર્વે યોજાયેલ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં ઉમેદવારો પીએસઆઈના પ્રશ્નપત્રને ફોલો કરીને મજબૂત તૈયારી સાથે પરીક્ષા આપવા માટે ગયા, જાણે કે પીએસઆઈનું પેપર એટલું સરળ હતું તો કોન્સ્ટેબલ નીચલામાં નીચલી એક્ઝામ છે એટલે સામાન્ય કે મધ્યમ પ્રશ્નપત્ર આવશે અને સ્વાભાવિક છે પેપર પોસ્ટને અનુરૂપ આવવું જોઈએ. માટે ઉમેદવારો એવી તૈયારી સાથે ગયા અને વાસ્તવમાં જોયું તો કોન્સ્ટેબલનું લેવલ તો ત્યાં જ રહ્યું, પરંતુ class four, class three, super three નહીં પરંતુ છેક જીપીએસસી યુપીએસસીના બેઠા ક્વેશ્ચન્સ ઉઠાવ્યા. આ તો એક જાતની છેતરપિંડી થઈ કહેવાય ને. જે ઉમેદવાર અઢળક આશાઓ સાથે મેદાનમાં પરસેવો પાડીને ફિઝિકલ પરીક્ષા પાસ કરી હોય, ત્યારબાદ આખા વર્ષથી મહેનત કરતો હોય કે આ વખતે આપણે ખાખીનું સપનું સાકાર કરવાના ભાવ સાથે ગામડું છોડીને મોટા શહેરોમાં રૂમ રાખીને એક હોસ્ટેલમાં રહેતા હોય છે. સાથે લાઇબ્રેરી કે પુસ્તકોનો ખર્ચો થતો હોય, ઘરે આર્થિક પરિસ્થિતિ સારી ન હોવા છતાં એમના માતા પિતા રાત દિવસ ખેત મજૂરી કરીને પણ કે વ્યાજથી પૈસા લાવીને પણ પોતાના સંતાનોને ભણાવતા હોય છે. આ જ સંતાનો ભરતી બોર્ડ તરફથી આપેલા સિલેબસને ફોલો કરીને પૂરી ખંતથી અભ્યાસ કરતા હોય છે. જેઓ સફળ થવા માટે લગ્ન પ્રસંગ, વાર તહેવાર, મોજ શોખ બધાનો ત્યાગ કરીને રાત દિવસ ઉજાગરા કરીને વાંચન કરતા હોય છે. આ પરિસ્થિતિ માત્ર એ જ ઉમેદવાર સમજી શકે જે આ સ્થિતિમાંથી પસાર થઈ ચૂક્યો હોય. એમને જ ખબર હોય કે આપણા જોડે પૈસા ક્યાંથી ને કેવી રીતે આવે છે. આ એવા લોકો છે જેઓ જેમ તેમ કરકસર કરીને પણ અભ્યાસ કરતા હોય છે. આ પૈસા તડકામાં તપેલા બાપના પરસેવાના હોય છે. આવી લાગણી સત્તાધીશો ક્યાંથી અનુભવી શકે? તમારે એવા ધંધા કરવા હતો તો પહેલાથી બોલવું હતું કે હું નવા અધ્યક્ષ તરીકે પદ પર છું તો પૂર્વ અધ્યક્ષના સિલેબસને કે ગુણભારને ફોલો નહીં કરું, મારી મરજી મુજબ કરીશ. તો ઉમેદવારો એ પ્રમાણે તૈયાર રહેત. કમસે કમ પદની તો ગરિમા જાળવો. કઈ પોસ્ટ માટે કેવું પેપર હોવું જોઈએ એના કરતાં સીસી ગ્રુપ બીનું પેપર સહેલું હતું. પૂર્વ અધ્યક્ષ એવું બોલ્યા કે ત્રીસનું ગણિત ને ત્રીસનું રીઝનિંગ અને વીસનું ગદ્યાર્થ ગ્રહણ. એમાં ઉમેદવારની મૂંઝવણ દૂર કરવા માટે સ્પષ્ટપણે વાત કરી કે ફકરા ઉપરથી પ્રશ્નો શોધીને લખવાના, એમાં કોઈ વ્યાકરણ આવશે નહીં. તમે પણ સાંભળો હસમુખભાઈએ શું કહ્યું.
જે છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, એટલે કોમ્પ્રિહેન્શન એટલે કે સમજવું, બરાબર છે? એટલે ગુજરાતી વ્યાકરણનો અભ્યાસક્રમમાં સમાવેશ નથી, પણ કોમ્પ્રિહેન્શનનો છે, એટલે ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. એટલે એક ફકરો આપેલો હોય અને એના આધારે એ ફકરાને તમારે સમજવો પડે અને એના આધારે તમને જે પ્રશ્ન પૂછ્યા હોય, એટલે કે એમાં તમારા ચાર વિકલ્પો જે આપેલા હોય એ વિકલ્પમાંથી તમારે યોગ્ય વિષય પસંદ કરવાનો છે. એટલે ફરીવાર કહું છું કે ગુજરાતી વ્યાકરણ નથી. ઘણીવાર વિદ્યાર્થી પૂછતા હોય કે અમારે વ્યાકરણ માટે શું વાંચવું, તો લોકરક્ષકની પરીક્ષાની અંદર ગુજરાતી વ્યાકરણ નથી. એટલે આ
પછી ઉમેદવારો કે વાંધો નહીં, આપનું ગણિત થોડું વીક છે તો ત્રીસનું રીઝનિંગ અને વીસનું ગુજરાતી એમાંથી સારામાં સારા માર્ક્સ લાવીને બત્રીસ પ્લસ ગુણથી આપણે પાર્ટ એમાં આરામથી પાસ થઈ જઈશું. કોન્સ્ટેબલની પરીક્ષામાં આ લોકોએ ગદ્યાર્થ ગ્રહણ તો એવું પૂછ્યું કે જેમાં યુપીએસસી કે જીપીએસસી વાળા પણ ફાંફા મારે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અલ્યા સાવ આવું તો ના હોય. અને એમાં પણ જોડણી પૂછી અને શબ્દના અર્થ પણ પૂછી લીધા અને એ પણ કઠિન શબ્દો. અને ત્રીસ ગુણના રીઝનિંગના બદલે રીઝનિંગ માત્ર પાંચ માર્ક્સનું અને આ લોકોએ ગુજરાતીના અક્ષરોને પણ રીઝનિંગમાં મૂકી દીધા. તમે ઉમેદવારો પર આવા નવા અખતરા કરીને શું સાબિત કરવા માંગો છો? બીજું કે પાર્ટ બીમાં જીએસ માટેના સિલેબસને પૂર્વ અધ્યક્ષશ્રીએ ધોરણ એકથી બારના એનસીઈઆરટી કે જીસીઈઆરટી ઉપર ભાર આપવાનું કહ્યું હતું. એ તો નવા અધ્યક્ષ દ્વારા એને ફોલો કરવામાં આવ્યું જ નથી. પોતાની મરજી મુજબ પ્રશ્નપત્ર ગાળી નાખ્યું. તો પછી તમારામાં ત્રેવડ ના હોય તો શું કામ સિલેબસને ગુણભાર મૂકો છો?
તમે મિત્રો સ્ક્રીન પર જીએસના પ્રશ્નોના ઓપ્શન જોઈ શકો છો. સાવ વાહિયત એક જેવા ઓપ્શન, જાણે કે શબ્દોનો પ્રાસ શોધીને અલંકાર શોધવાનો ના હોય. શું બીજા કોઈ ઓપ્શન નહોતા મળ્યા કે શું? આ તો ઉમેદવારને એક રીતે પાડવાની વૃત્તિ છે. એક બાજુ જ્યાં ત્યાં સેન્ટર આપતા હોય છે, ત્યાં કંઈ બેસવાની પાટલીના કે બેન્ચના ઠેકાણા હોતા નથી. મારું સેન્ટર હતું ત્યાં તો પાટિયું પણ તૂટેલું હતું. સીટ ઊંચી નીચી હોય, પાટલીમાં કાણા હોય કે હાલક ડોલક થતી હોય, ઉમેદવાર ત્યાં લેક્ચર ભણવા નથી બેસતો. ત્યાં ત્રણ કલાકમાં પોતાનું ભવિષ્ય ઘડવા માટે બેસતો હોય છે. કમસે કમ ઉમેદવાર ક્યાંય પરીક્ષા દરમિયાન હેરાન કે પરેશાન અથવા અડચણ ઊભી ના થાય એની તો પૂરેપૂરી તકેદારી રાખો. તમને તમારી કામગીરીની સુરક્ષા ઉપર વિશ્વાસ નથી એટલે તમે ઉમેદવારને દૂર દૂર ચારસોથી પાંચસો કિમી સુધી સેન્ટર ફાળવો છો. શું દૂર સેન્ટર આપવાથી ગેરરીતિ નહીં થાય એની કોઈ ગેરંટી ખરી તમારા જોડે? આવા પ્રશ્નપત્ર કાઢવા હતો તો પહેલા જાણ કરવી હતી. તો બિચારા આ જ ઉમેદવારો ભૂખ્યા અને તરસ્યા બસોમાં કે ટ્રેનમાં ધક્કામુક્કીમાં ઊભા પગે રહીને પણ એક્ઝામ આપવા માટે ગયા અને આ લોકોએ વિચાર્યું કે આપણી તૈયારી સારી છે અને આપણી સિલેબસ મુજબ તૈયારી કરી છે, આ વખતે આપણું સપનું પૂરું થશે. આ એવા લોકો છે, એમને તમે બીજા રાજ્યમાં મૂકશો ને તો પણ જવા માટે તૈયાર છે, જો પ્રશ્નપત્ર યોગ્ય અને લાયક મુજબ પૂછાય તો. શું આ બધા ઉમેદવારો મફતમાં મુસાફરી કરતા હશે? એમને ખર્ચો અને ભાડું રાજ્ય સરકાર આપે છે ખરા? ખરેખર પોસ્ટના ધજિયા ઉડાડી દીધા છે. ક્યારે કોઈ પરીક્ષામાં તમારા વખાણ થતા નથી, કારણ કે તમે બેરોજગારનો દર અને સંખ્યાબળ ઘટાડવા માટે દર વખતે ઉમેદવાર ઉપર કંઈક ને કંઈક નવા એક્સપેરિમેન્ટ કરતા રહ્યા છો. એના કરતાં ના પાડી દો કે અમારી ત્રેવડ નથી, તો બિચારા આ જ ઉમેદવારો પોતાનો રસ્તો પકડે લે અને ખોટા યુવાનીના જિંદગીના વર્ષો ના બગાડે. એવું નહીં કે એક જ ભરતી બોર્ડ એવું કરે છે, ગુજરાત સરકારના તમામ ભરતી બોર્ડમાં આવું ચાલે છે. તાજેતરમાં ટેટ ટાટવાળા ઉમેદવારો પણ સાથે આવા ધાંધિયા થયા હતા. ખરેખર જીપીએસસીનો કાર્યકાળ દિનેશભાઈ દાસા સાહેબનો ખૂબ સરસ હતો, ખરેખર બિરદાવવા લાયક છે. નાની મોટી ચૂક થઈ હોય, પરંતુ આવું તો ક્યારેય નહોતું થયું. એમાં કોઈ વ્યક્તિના વખાણ કરવાની વાત નથી. જે લોકોએ પોતાની શ્રેષ્ઠ કામગીરી નિભાવી છે એટલે સ્વાભાવિક છે કે એમના ગુણગાન ગવાય છે. તાજેતરમાં જીપીએસસીના નવા અધ્યક્ષ બહુ ચર્ચામાં છે. એમના લીધે દરેક જીપીએસસીના ઉમેદવારોમાં નિરાશા ફેલાઈ ગઈ છે, કારણ કે એમને પણ જીપીએસસીની ભરતી પ્રક્રિયા અને સિલેબસને ધરમૂળથી બદલી નાખ્યો છે. નથી તો કોઈ સમયસર પરીક્ષાના ઠેકાણા નથી, પરિણામના કંઈ ઠેકાણા, મહિનાઓ પણ લાગી જાય છે. થોડા સમય પહેલા ઇન્ટરવ્યુમાં પણ કંઈક એવા ધાંધિયા જોવા મળ્યા હતા. અને એક બાજુ પારદર્શક પરીક્ષા યોજાય એ માટે સત્તાધીશો એચડી સીસીટીવી કેમેરાવાળા સેન્ટર પસંદ કરતા હોય છે અને આ જ કેમેરાના ડિવાઇસને એ જ લોકો દોષિત ઠેરવે છે કે ગેરરીતિ થવા માટે કેમેરા જવાબદાર હોય છે. માટે તાજેતરની એક જીપીએસસીની પરીક્ષામાં કેમેરા ઉપર કપડું ઢાંકવામાં આવ્યું હતું. ખરેખર હવે તો હદ થઈ ગઈ છે, હદ. જીએસએસબીએ નવા પ્રયોગો કરવા માટે સીબીઆરટી પદ્ધતિ અપનાવી, છતાં સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થઈ, કારણ કે આ સિસ્ટમથી લાયક અને મહેનતુ ઉમેદવાર સાથે મોટા પાયે અન્યાય થયો છે. ગઈ સીસીઈ અને ફોરેસ્ટની ભરતીમાં અનેક મુદ્દા ઉઠ્યા, કોર્ટ કેસ થયા, આંદોલન પણ થયા, છતાં પણ એક પણ ઉમેદવારની માગણી સ્વીકારવામાં નથી આવી અને કોઈ પણ સત્તાધીશના પેટનું પાણી પણ નહોતું હલ્યું. ઉમેદવારો પોતાની માગણી લઈને જાય તો પોલીસ દ્વારા એરેસ્ટ કરીને ધક્કામુક્કી કરીને હાથ પગ ખેંચીને ડબ્બામાં પૂરીને લઈ જાય છે. આ લોકો તમારા જોડે કોઈ તોડફોડ કરવા કે ખોટી માગણી લઈને નથી આવતા. જો સરખું ન્યાય મળતો હોય તો કોઈને પણ શોખ નથી આવા રોડ પર ઘસડવાનું કે આંદોલન કરવા બેસવાનું કે સમય બગાડવાનું. પોતાના ન્યાયની માંગણી કરવી એ અમારો બંધારણીય અધિકાર છે. આ અધિકાર અમને કોઈ વ્યક્તિએ નથી આપ્યો, અમને ભારતીય બંધારણે આપ્યો છે. આ સીબીઆરટી સિસ્ટમમાં પણ અનેક પ્રકારની ગેરરીતિ થઈ હોવાની આશંકાઓ છે. શું દરેક વખતે આટલા બધા ઉમેદવારો જ ખોટા અને તમે એક જ સાચા છો?
ખરેખર મને નવાઈ લાગે છે અને હસવું પણ આવે છે. આ લોકો પોતાની જાતને કઈ રીતે અધિકારીને એક્સપર્ટ માને છે? એક સો કે બસો માર્ક્સનું પ્રશ્નપત્ર સચોટ અને ચોકસાઈવાળું નથી નીકાળી શકતા અને મોટી મોટી વાતો કરતા હોય છે. પ્રશ્નપત્રમાં અઢળક ભૂલો હોય છે. ભૂલો શેની નીકળે? એક પણ ભૂલ ન હોવી જોઈએ. ક્યાંક એકાદ બે ભૂલ હોય આ તો સ્વાભાવિક છે, પરંતુ આ તો દસ બાર એનાથી પણ વધારે. ગઈ જીપીએસસીમાં ત્રેવીસ ભૂલો, યાર ખરેખર શરમ આવે છે મને તો. એના કરતાં કોઈ તૈયારી કરતા ઉમેદવારને કહો તો સચોટ અને ચોકસાઈવાળું પ્રશ્નપત્ર બનાવી આપે. ગુજરાતમાં એવા પણ સક્ષમ ઉમેદવારો બેઠા છે અને વળી ભૂલોને સુધારવા માટે ઉમેદવારે પ્રૂફ શોધવાના અને વિનંતી કરવાની કે સાહેબ, આ ભૂલ છે, આનો જવાબ સુધારો. બીજું કે નથી તો તમારા પાઠ્યપુસ્તકોમાં ઠેકાણા. જીસીઆરટીમાં કંઈક અલગ માહિતી હોય અને એનસીઈઆરટી કે ગ્રંથ નિર્માણમાં પણ પુસ્તકોમાં કંઈક અલગ માહિતી હોય છે. બિચારા ઉમેદવારો કઈ બાબતને સાચી માને? પહેલા તમારા પાઠ્યપુસ્તકોમાં ચોકસાઈ સુધારો, પછી ઉમેદવારો જોડે પ્રૂફ શોધવાનું કહો. એમાં વળી પ્રશ્નો સુધારવા માટે ઉમેદવારે ફીસ ભરવાની. એટલે સાહેબ, પ્રશ્નો તમારા નિષ્ણાત લોકોએ કાઢ્યા કે ઉમેદવારોએ? તમે તમારા પેપર સેટર જોડેથી ફીસ વસૂલો કે તમે કેમ ભૂલો કરો છો? પછી આ જ અઠાગરીઓ પ્રશ્નો સુધારતા નથી એટલે ઉમેદવાર કોર્ટના દરવાજે જાય છે. કેસ કોર્ટમાં પેન્ડિંગ હોય છતાં પણ વગર ચુકાદે આગળની પરીક્ષા યોજી નાખે છે. ઘણીવાર કોર્ટના કેસના કારણે પરીક્ષામાં વિલંબ થાય, મોકૂફ થાય, પણ જો તમે તમારી ચોકસાઈને પારદર્શિકતા જાળવતા હો તો કોઈ ઉમેદવારને શોખ નથી હાઈકોર્ટના દરવાજે દાદ માંગવાનો. ત્યારબાદ કોર્ટ આ જ લોકોને વારંવાર ખખડાવે છતાં પણ એમનું તાનાશાહીવાળું વર્તન ચાલુ જ રાખે છે. વર્તમાનમાં રેવન્યુ તલાટીનું સિલેબસ જાહેર કર્યો, એમાં પણ પોતાનું મનમાનીવાળું આચરણ ચાલે છે. ક્લાસ થ્રીની નોકરી સામે સિલેબસ જીપીએસસી જેવો અને સિલેબસ સાથે મેન્સ તો ખરી જ, અને પગાર છવ્વીસ હજાર. પછી એ જ લોકો કહે કે રેવન્યુનું પ્રમોશન તો નાયબ મામલતદારમાં થવાનું છે, તો શું રેવન્યુને એક વર્ષ પછી પ્રમોશન મળી જાય છે ખરા? એમ તો બધા કોન્સ્ટેબલને પણ પ્રમોશન મળતું જ હોય છે. સાવ શું પાયા વિહોણી વાત કરો છો? તો પગાર ધોરણ પણ જીપીએસસીની જેમ આપો ને. એમાં વળી ચારસો રૂપિયા ચલણ અને એમાં પણ પ્રિલિમમાં ફરજિયાત ચાલીસ ટકા લાવવાના. જો ના લાવો તો તમારી ડિપોઝિટ જપ્ત થશે. અરે આ શું કંઈ કમાવાની સ્કીમ છે કે શું? જો આવું વાહિયાત ખૂબ કઠિન પેપર કાઢો તો કોઈને ચાલીસ ટકા ના આવે, માત્ર જગ્યાના બે ગણા પણ માંડ ક્વોલિફાય થાય અને બાકીના ઉમેદવારના ચારસો રૂપિયા જપ્ત થશે અને દૂર સેન્ટર ફાળવવામાં આવશે, એનો ખર્ચો તો અલગ. શું કામ ઉમેદવારને ગુમરાહ કરો છો? તમારો ઈરાદો શું છે? સ્પષ્ટ જણાવી દો તો ખબર પડે. ઉમેદવારો બિચારા પોતાની જિંદગીના અમૂલ્ય વર્ષો ના બગાડે. આ વિડીયોમાં વાસ્તવિકતા રજૂ કરવામાં આવી છે જે દરેક ઉમેદવાર પણ જાણે છે. કહેવા માટે તો ઘણું બધું છે, પરંતુ પછી વિડીયો લાંબો બની જાય, માટે એટલામાં સમજી જજો. આ આક્રોશ માત્ર કોઈ એક ઉમેદવારનો નથી, આ આક્રોશ તમામ ઉમેદવારનો આક્રોશ છે જે લોકો તમારી ખોખલી સિસ્ટમનો ભોગ બન્યા છે. યાદ કરો, તમે પણ એક સમયે ઉમેદવાર હતા. તમે પણ આ જ પરિસ્થિતિમાંથી પસાર થઈ ચૂક્યા છો. હા, તમે જરૂર આર્થિક રીતે સદ્ધર હશો, પણ અમે એ લોકો આર્થિક રીતે સમૃદ્ધ નથી. માત્ર આટલો જ ફરક છે. એટલા માટે અમારે વારંવાર ખોખલી સિસ્ટમના અન્યાય સામે ઝઝૂમવું પડે છે. ઉમેદવારોના સાથે એમના માતા પિતાની અને એમના પરિવારના લોકોના સપનાઓ પણ રોળાય છે અને આવા ધાંધિયા થાય ત્યારે એ લોકોની પણ લાગણી દુભાય છે. યાદ રાખજો, તમે આવું કરવાથી કોઈ મહાન નથી થઈ જવાના. તમે તમારા સ્વાર્થ ખાતર નિર્દોષ ઉમેદવારની લાગણી દુભાવશો તો ઉપરવાળો ભગવાન તમને ક્યારે માફ નહીં કરે. માટે હવેથી ચેતી જજો. આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે ઉપર બેઠેલા અધિકારીઓ અને નેતાઓના દિલમાં થોડી કરુણા અને ક્યાંક કૃતજ્ઞતા જાગૃત થાય અને ઉમેદવારના હિત માટે વિચારે અને ભરતી પ્રક્રિયામાં જરૂરી સુધારા લાવે એવી અભિલાષા. મિત્રો, આ વિડીયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કૃપા કરીને આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી દરેક ઉમેદવાર સુધી આ વાત પહોંચે અને જવાબદાર અધિકારીઓ અને સત્તાધીશો સુધી પણ આપણી વાત પહોંચવી જોઈએ, જેથી જરૂરી સુધારા વધારે કરી શકે. ધન્યવાદ. જય હિન્દ.